નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો, મજામાં ને? તો મિત્રો, આજે આપણે ધોરણ બાર ની અંદર ankdashastr એટલે સ્ટેટનું મિત્રો ધોરણ બાર નું પેપર સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને હા, પસંદ આવે તો તમારે એક લાઈક પણ કરવાની છે. અને આ જે વિડીયો છે એ ધોરણ બારની જે બોર્ડની એક્ઝામમાં ઘણા ખરા પ્રશ્નો આમાંથી પૂછાવાના છે, તો મિત્રો તમારે એક વખત વ્યવસ્થિત રિવિઝન કરી લેવાનું છે. તો મિત્રો, વધારે તમારો સમય નથી લેતા, પણ તમે જોઈ શકો છો સત્યાવીસ એક બે હજાર છવ્વીસ નું મિત્રો બનાસકાંઠા શાળા વિકાસ સંકુલનું બનાસકાંઠાનું પેપર છે. જે મિત્રો બનાસકાંઠાથી જે નિહાળી રહ્યા છે એ મિત્રો માટે આ પેપર સોલ્યુશન પણ નીવડી શકે છે અને બાકીના જે જિલ્લામાંથી પેપર નિહાળી રહ્યા છે એ મિત્રો માટે આ પેપર છે એ બોર્ડ માટે ખૂબ જ અગત્યનું છે. નંબર એક છે વિભાગ, એની અંદર મિત્રો તમને ખબર છે કે વીસ પ્રશ્નો પૂછાય છે. કેટલા પ્રશ્નો પૂછાય છે? વીસ, બરાબર છે. તો નંબર એક છે આપણો એમસીક્યુ પ્રકારના છે કે સૂચક આંકની રચનામાં કઈ સરેરાશને શ્રેષ્ઠ સરેરાશ ગણવામાં આવે છે? તો કઈ આવશે મિત્રો? ગુણોત્તર મધ્યક આવશે. કયો આવશે? ગુણોત્તર મધ્યક. Option number D is right answer છે મિત્રો. ત્યારબાદ થોડા આગળ વધીશું. નંબર બે આપણે સ્ક્રીન ઉપર છે કે એક વસ્તુનો ભાવ આધાર વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષમાં સાડા ચાર ટકા ગણો વધે છે, તો ભાવ સૂચકાંક કેટલો થાય? બરાબર છે. તો એમાં ઓપ્શન નંબર સી છે પાંચસો ને પચાસ આવશે. શું આવશે? પાંચસો ને પચાસ આવશે. નંબર ત્રણ છે સહસંબંધાંક આર નો વિસ્તાર શું છે? તો એની અંદર પણ ઓપ્શન નંબર સી છે માઇનસ એક less than equal to less than equal to one. Option number C is right answer છે. નંબર ચાર છે ક્રમાંક સંબંધની રીતમાં જો પ્રત્યેક અવલોકનની જોડ માટે પ્રચલિત સંકેત R X is equal to R Y હોય તો આર ની કિંમત શું થશે? તો મિત્રો એનો જવાબ છે ઓપ્શન નંબર સી છે આર બરાબર એક થશે. શું થશે? Option number C is equal to એક થશે. નંબર પાંચ છે નીચેના પૈકી કયો વિકલ્પ બે ચલ વચ્ચેનો વિધેયાત્મક સંબંધ દર્શાવે છે? નીચેના પૈકી કયો સંબંધ કે કયો વિકલ્પ બે ચલ વચ્ચે વિધેયાત્મક સંબંધ દર્શાવે છે? તો ઓપ્શન નંબર બી છે નિયત સંબંધ. ઓપ્શન નંબર બી શું આવશે? નિયત સંબંધ આવશે મિત્રો. ઓપ્શન નંબર બી છે. તો નંબર છ છે મિત્રો, નિયત સંબંધ રેખા હંમેશા કયા બિંદુમાંથી પસાર થાય છે? નિયત સંબંધ રેખા હંમેશા કયા બિંદુમાંથી પસાર થાય છે? તો option number A is right answer, X નો બાર અને વાય નો બાર, બરાબર. તો મિત્રો ઓપ્શન નંબર એ આપણો રાઈટ રહેશે. તો થોડા આગળ વધીશું.
નંબર સાત આપણી સ્ક્રીન ઉપર હશે, આપ નિહાળી શકો છો કે સામાયિક શ્રેણીનું નિરપેક્ષ ચલ જણાવો. સામાયિક શ્રેણીનું નિરપેક્ષ ચલ જણાવો તો ઓપ્શન નંબર સી છે ટી આવશે. શું આવશે? ઓપ્શન નંબર સી ટી આવશે. નંબર આઠ છે, સામાયિક શ્રેણીના કયા ઘટકનું અનુમાન અશક્ય હોય છે? સામાયિક શ્રેણીમાં કયા ઘટકનું અનુમાન મેળવવું અશક્ય હોય છે? તો ઓપ્શન નંબર એ છે યાદચ્છિક ઘટક. કયો આવશે? ઓપ્શન નંબર એ યાદચ્છિક ઘટક આવશે મિત્રો. ચલો અમે થોડા આગળ વધીશું કે નંબર નવ છે, ઘટનાઓ એ અને એ ડેશ એટલે કે એનો પૂરક ઘટના છે. પી એ ઇન્ટરનેશનલ એટલે કે છેદગણ એ ડેશ નું મૂલ્ય કેટલું થાય? તો શું થશે? ઓપ્શન નંબર બી છે ઝીરો થશે. ઓપ્શન નંબર બી શું થશે બાળકો? ઝીરો થશે. નંબર દસ છે કે સંભાવનાની પ્રશિષ્ટ વ્યાખ્યા, સંભાવનાની પ્રશિષ્ટ વ્યાખ્યા બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો મિત્રો સંભાવનાની પ્રતિષ્ઠ વ્યાખ્યા ગાણિતિક વ્યાખ્યા તરીકે ઓળખવામાં આવે છે. Option number A is right answer, ગાણિતિક વ્યાખ્યા તરીકે ઓળખવામાં આવે છે. નંબર અગિયાર છે, એક દ્વિપદી વિતરણનો મધ્યક બે છે, જો તેમાં સફળતાની સંભાવના ઝીરો પોઈન્ટ ચાર હોય તો વિચરણ કેટલું થશે? બરાબર, તો એનો જવાબ છે ઓપ્શન નંબર સી એક પોઈન્ટ બે. એનો જવાબ શું છે? ઓપ્શન નંબર સી એક પોઈન્ટ બે. નંબર બાર છે, નીચેનામાંથી કયો ચલ એ સતત ચલનું ઉદાહરણ છે? નીચેનામાંથી કયો ચલ એ સતત ચલનું ઉદાહરણ છે? તો ઓપ્શન નંબર મિત્રો સી છે એનો જવાબ સાચો. ઓપ્શન નંબર સી છે. દિવસ દરમિયાનનું મહત્વ તાપમાન, દિવસ દરમિયાન જે મહત્વનું તાપમાન હોય છે એનો ઓપ્શન નંબર સી એનો જવાબ રહેતો હોય છે મિત્રો. ત્યારબાદ થોડો નેક્સ્ટ આગળ વધીશું કે નીચેના પૈકી પ્રામાણિક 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 ચલના મધ્યક અને વિચરણ કયા છે? તો ઓપ્શન નંબર એ છે મધ્યક ઝીરો છે અને વિચરણ કેટલું છે? તો વિચરણ મિત્રો એક છે. Option number A is right answer છે. મધ્યક ઝીરો છે અને વિચરણ કેટલું છે? તો એક છે. નંબર ચૌદ તરફ મિત્રો થોડા આગળ વધીશું કે નંબર ચૌદ આપણી સ્ક્રીન ઉપર છે. એક પ્રામાણ્ય ચલ એક્સ કે જેથી મધ્યક મ્યુ અને પ્રામાણિક વિચલન નો સંકેત છે મિત્રો, જોઈ શકો છો. પ્રામાણિક ચલ ઝેડ ની વાત કરીએ, થોડા આગળ વધવું પડશે. નેક્સ્ટ પેજમાં બીજો પ્રશ્ન છે, નીચેના પૈકી કયો પૈકી કયો હશે? તો એની અંદર ઓપ્શન નંબર શું આવશે? ડી આવશે. ડી વાળા બધા મિત્રો સાચા છે. ચલો મિત્રો સોળ નંબરનો પ્રશ્ન છે ક્રોસ થઈ ગયું છે, કઈ વાંધો નહીં, ક્રમને કોઈ લેવા દેવા નથી. લિમિટ એક્સ થી ટુ ત્રણ એક્સ માઇનસ બે ની કિંમત શું થાય? તો એની અંદર option number D is right answer, કે તમારો ડી કેવો છે, સાચો જવાબ રહેશે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન છે, એન પાંચ થી ઝીરો પોઈન્ટ ઝીરો બે છે ને માનાંકનું સ્વરૂપ આપવાનું છે, તો માનાંક એક્સ માઇનસ ફાઈવ માનાંક પૂરો less than zero point zero બે, એટલે option number D is right answer રહેશે. નંબર સત્તર છે, માંગનું મૂલ્ય સાપેક્ષતાનું મૂલ્ય કયું છે? માંગનું મૂલ્ય સાપેક્ષતાનું મૂલ્ય કયું છે? તો જોઈ શકો છો ઓપ્શન નંબર એ છે minus P upon X dot dx upon D P, બરાબર છે. ત્યારબાદ અઢાર નંબરનો પ્રશ્ન છે કે પીએક્સ બરાબર પાંચ x square plus two F નું વિકલિત શું થાય? બરાબર, કે પીએક્સ બરાબર પાંચ એક્સ નો સ્ક્વેર પ્લસ ટુ એફ નું વિકલિત શું થાય? તો ઓપ્શન નંબર સી છે દસ એક્સ થાય. ઓપ્શન નંબર સી શું થશે? દસ એક્સ થશે. નંબર ઓગણીસ છે કે જો બે ચલ વચ્ચે જો બે ચલ વચ્ચે અચળ પ્રમાણમાં એકબીજાથી વિરુદ્ધ દિશામાં ફેર વિરુદ્ધ દિશામાં ફેર ફેરફાર થતા હોય તો બે ચલ વચ્ચે કેવા પ્રકારના સહસંબંધ મળે? જો બે ચલ વચ્ચે અચળ પ્રમાણમાં એકબીજાની વિરુદ્ધ દિશામાં ફેરફાર થતા હોય તો બે ચલ વચ્ચે કેવા પ્રકારના ફેર સહસંબંધ મળે? તો ઓપ્શન નંબર બી છે સંપૂર્ણ ઋણ સંબંધ. શું મળે? સંપૂર્ણ ઋણ સંબંધ. શું મળશે મિત્રો? સંપૂર્ણ ઋણ સંબંધ મળશે. ત્યારબાદ મિત્રો લાસ્ટ પ્રશ્ન કહી શકાય વિભાગ એનો વિભાગ એનો લાસ્ટ પ્રશ્ન આપણે કહી શકાય કે પ્રામાણ્ય હેઠળનું મૂલ્ય ક્ષેત્રફળ નીચેના પૈકી કયું છે? તો ઓપ્શન નંબર સી છે એક આવશે. ઓપ્શન નંબર સો સી એક આવશે. ત્યારબાદ થોડા આગળ વધીશું. વિભાગ નંબર બી તરફ મિત્રો આપણે આગળ વધવાનું છે. વિભાગ નંબર બી તરફ આગળ વધવાનું છે કે નીચેના પ્રશ્નના જવાબ એક બે એક વાક્યમાં આપવાના છે. પ્રત્યેકનો એક ગુણ હોય છે. દસ પ્રશ્નો આપણે એ રીતના પૂછાતા હોય છે, બરાબર છે. ખાસ કરીને મિત્રો કોમર્સના વિદ્યાર્થીઓ માટે ખાસ વિનંતી છે કે સ્વાધ્યાયના પ્રશ્નો ખાસ કરી લેવાના છે, એમાંથી જ પૂછાશે, ચિંતા કરવાની જરૂર નથી. તો મિત્રો નંબર એકવીસ છે, ગર્ભિત ભાર કોને કહેવાય? તો ભાર સાપેક્ષે આપવામાં આપવામાં ના સંખ્યાને શું દર્શાવી દર્શાવને શું કહેવાય? ગર્ભિત ભાર કહેવામાં આવે છે. નંબર બાવીસ છે, સહસંબાધક કેવું માપ છે? તો સહસંબાધક કેવું માપ છે? સહસંબંધ નિરપેક્ષ માપ કહી શકાય મિત્રો. નંબર ત્રેવીસ છે, નિયત સંબંધ રેખાના સંદર્ભમાં તૂટે એટલે શું? તો એ વાય અને વાય ડેશ નો શું છે? તફાવત છે. શું છે? તફાવત વિશે આપણે કહી શકાય. ત્યારબાદ નંબર ચોવીસ છે, ચલો વાય ની સાત સપ્તાહની માહિતી પરથી અન્ય યોજન કરેલ સુરેખ સમીકરણ વાય બરાબર પચીસ પોઈન્ટ એક માઇનસ વન પોઈન્ટ થ્રી હોય તો આઠમા સપ્તાહની વાયની કિંમતનું અનુમાન ચૌદ પોઈન્ટ સાત છે. નંબર પચીસ છે, શરતી સંભાવનાની વ્યાખ્યા. તો ઘટના એ અને તે શરત હેઠળ બી બને તેને શું કહેવાય? શરતી સંભાવના કહેવામાં આવે છે. નંબર છવ્વીસ છે, એક સંમતિ દ્વિપદી વિતરણનો મધ્યક સાત છે તો પ્રાચલ એન ની કિંમત જણાવો. તો કેટલે? સાત દુના ચૌદ આવશે, બરાબર. એના પછી તમે જોઈ શકો છો વ્યાખ્યાઓ બધી આપી છે. અચૂક તમારે જોઈ લેવાની છે. પ્રામાણ્ય ચલના ઘટત્વ વિધેય વિધેયના વપરાતા અચળાંકનું સૂત્ર મૂલ્ય શું છે? તો પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ સોળ અને એ બરાબર બે પોઈન્ટ એકોતેર ત્યાસી, પણ ત્રણ પોઈન્ટ ચૌદ આશરે તમે કિંમતો લેતા હોય છો. નંબર અઠ્યાવીસ છે, માનાંકમાં બે two x bar less than one by two ના અંતરાળ સ્વરૂપમાં જણાવો. તો જોઈ શકો છો માઇનસ એક પોઈન્ટ ચાર અને એક પોઈન્ટ ચાર. નંબર ઓગણત્રીસ છે, સીમાંત ખર્ચની વ્યાખ્યા. તો ઉત્પાદન ખર્ચના અલ્પ ફેરફાર થતા સીમા ફેરફાર થાય છે એને શું કહેવાય? સીમાંત ફેરફાર કહેવાય, સીમાંત ખર્ચની વ્યાખ્યા કહી શકાય. નંબર ત્રીસ છે, વિધેયના સ્થિર બિંદુ બિંદુઓ કોને કહેવામાં આવે છે? તો મહત્તમ કે ન્યૂનતમ કિંમત મળે તેને શું કહેવાય? સ્થિર બિંદુઓ કહેવામાં આવે છે. તો બધા ટૂંકા પ્રશ્નો છે, આમાંથી પણ તમારે ખાસ કરી લેવાના છે. અને ત્યારબાદ વિભાગ સી છે આપણો. તો વિભાગ સી જે મિત્રોને પેપર બાકી છે અને જે મિત્રોએ બોર્ડ માટે તો બધાને પરીક્ષા આપવાની જ છે, એક્સ વાળા વિદ્યાર્થીઓ કે વાય વાળા વિદ્યાર્થીઓ કે રેગ્યુલર હોય, તો મિત્રો આ પ્રશ્નો મોસ્ટ આઈએમપી તરીકે જોઈ શકો છો. વિડીયો સ્ટોપ કરી તમારે ખાસ જોઈ લેવાના છે અને વ્યવસ્થિત સોલ્યુશન કરી દેવાનું છે, બરાબર. તો હવે ઈ છે, એની અંદર મિત્રો બાર ચાર માર્ક્સનો ત્રણ ગમે તે લખવાના હોય છે. એના પછી એફ છે, તો એફમાં કોઈ પણ ચાર સવિસ્તર જવાબ પાંચ અને પાંચ ચોક વીસ, એટલે આ વીસ માર્ક્સનો વિભાગ છે, બરાબર. તો ખાસ મિત્રો તો જોઈ લેવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો આ છે આપણો આજનો વિડીયો. વિદ્યાર્થી મિત્રો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ ઉપર નવા હોય અને ચેનલને મિત્રો હજુ સુધી આપણે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને મિત્રો અચૂક સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં આપેલા જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.